હાલો દોસ્તો, સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો કેમ છો બધા? મજામાં મજામાં થશો? તો આજે આપણે બનાવવાનું છે વિકેશનનું ચિત્ર. તો ચાલો તમને બતાવું. તો જો વિકેશનનું ચિત્ર બની ગયું છે, એમાં કલર પૂરવાનું હજી બાકી છે, તો કલર પૂરીને મળીએ. ચાલો દોસ્તો, તો આપણા માટે અમારા નનકાભાઈ પાણી લઈને આવ્યા છે, તો આવો ભાઈ. ચાલો તો આપણે ચિત્ર બનાવતા ને પાણીની તરસ લાગી તો પાણી પી લઈએ. ચાલો પાણી પી લઈએ અને હવે બતાવું ચિત્ર બને ત્યારે. તો આપણે ચિત્ર બનાવતા બનાવતા સાંજકોર થઈ ગયું છે અને લાઇટનો કાપ છે આજ, અને ગરમી પણ થાય છે. આ બારીએ પવન આવતો પણ હવે નથી આવતો, એટલે આપણે ઓલી બારીએ જવાનું છે. તો આપણે ખાટલો લઈ લીધો છે, તો આ બારીએથી પવન મસ્ત આવે છે. તો ચાલો હવે પછી બતાવું ચિત્ર. તો વિકી સરનું આપણે ચિત્ર બની નાખ્યું છે અને કલર પૂરાઈ ગયો છે. તો કેવું બન્યું તે કોમેન્ટમાં જરૂર કહેજો. અને આ છે ભરતભાઈ આહિરનું, એ હજી કામ ચાલુ છે. અને હા, આ વિકેસરનું રીલ ટૂંક સમયમાં પણ ઇન્સ્ટામાં આવી જશે, તો જોવાનું ભૂલશો નહીં. અને આ છે અમારા બ્લેક રસોઈના મેમ્બર આદુવાળા. તો આનો એક પણ કેવો ચિત્ર બન્યો તે કોમેન્ટ કરીને જરૂર કહેજો. તો ચાલો મળીએ રીલ ઉતારી. કરવાનું કામ શરૂ છે અને અંદર મારી બેનું શ્રીમદ ભગવદ્ ગીતા વાંચે છે. તો ચાલો તમને હું બતાવું.
કરવા આવ્યો છું, તે તમે મને આપી શકશો? દશરથ રાજા હસીને બોલ્યા, પ્રભુ, આ રાજપાટ ખજાના એટલું જ નહીં, પણ આ દેહ પણ આપને ચરણે.
ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, હે અર્જુન, જે મનુષ્ય દેહ છોડતી વખતે ઓમ આ અક્ષર બ્રહ્મનું ધ્યાન કરતો મારું સ્મરણ કરે છે તે નિશ્ચિત પરમ પદને પામે છે. અર્જુને કહ્યું, હે ઋષિકેશ, આપનું નામ સ્મરણ કરી આ જગત હર્ષિત થઈ રહ્યું છે. આપને
તો આદુવાળાનું ચિત્ર 90% કમ્પ્લીટ થઈ ગયું છે અને હવે એની રીલ ઉતારવાની છે. તો ચાલો મારી બેન રીલ ઉતારે છે, બતાવું. તો રીલ ઉતારવાનું શરૂ થઈ ગયું છે.
આપણે ત્રણ રીલનું શૂટ કમ્પ્લીટ કરી નાખ્યું છે અને ત્રણ ચિત્ર પણ બની ગયા અને બહુ આજ થાકી ગયો છું હું. તો આપણે હવે વિડીયોને એન્ડ કરીએ. તો મળીશું પાછા નવા લગ્ન, ત્યાં સુધી બધાને બાય બાય. તો અને મારી મહેનત ગમી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને મળીશું પાછા નવા લગ્ન, ત્યાં સુધી બધાને બાય બાય.